તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરની સામે રેખાબેન ચૌધરી છે, પરંતુ સોશિયલ મીડિયામાં અત્યારે એવા વિડીયો વાયરલ થયા છે કે ગેનીબેન પોતે એક ભુવાજી પાસે જઈ અને વોટ માગે છે કે અમારા થકી એમને જીતાડજો એવું કહેવામાં આવ્યું છે. તો ભાઈઓ, હું તમને આખો વિડીયો બતાવવાનો છું, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો ને. અત્યારે તમને ખબર હશે બનાસકાંઠાની બધી જગ્યાએ ચર્ચા ચાલી રહી છે અને ખાસ કરીને સૌ લોકોની નજર છે બનાસકાંઠાની સીટ ઉપર કે બનાસકાંઠામાં આખરે કોણ જીતશે, કારણ કે એક બાજુ છે અનુભવ, બીજી બાજુ અનુભવ નથી. કારણ કે રેખાબેનને તમે જાણો છો એ નવો ચહેરો છે, જ્યારે ગેનીબેન ઠાકોર છે તે રાજકારણમાં રમી ચૂક્યા છે, એટલે રાજકારણમાં એમને ઘણો બધો ઇન્ટરેસ્ટ છે, સાથે સાથે રાજકારણમાં એમને ઘણું બધું નોલેજ છે. એને લઈને અત્યારે ગેનીબેનનો એક વિડીયો વાયરલ થયો છે કે ભુવાના ભરોસે ગેનીબેન ઠાકોર, અત્યારે એવા વિડીયો વાયરલ થયા છે. તો ભાઈઓ, તમને વિડીયો બતાવવાનો છું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. એની પહેલાં નવા આવ્યા હોય તો એક વિડીયોને લાઇક કરીને ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને બીજા પણ ધીરે ધીરે ચૂંટણી આવી રહી છે તો ચૂંટણી અને એના સિવાય બીજા પણ અવનવા વિડીયો તમને મળતા રહેશે, તો સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હાલો તમને વિડીયો બતાવી દઉં છું કે ભુવાના ભરોસે ગેનીબેન ઠાકોર.
સૌની મનોકામના પૂરી કરે અને તમામ ભુવાજીને હું પણ વિનંતી કરું, મારા વતી પણ પ્રાર્થના કરજો. અને ધૂણતા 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 ઘરના ભુવા હોય ને તો નાળિયેર ઘરહામું નાખે.
તો મિત્રો, તમે હવે વિડીયો તો જોયો હશે. આ વિડીયોને લઈને અત્યારે સોશિયલ મીડિયામાં આ વિડીયો ખૂબ ધૂમે મચાવી રહ્યો છે અને એ માટે ધૂમ મચાવી રહ્યો છે અને કહેવાનો મતલબ એટલો જ હતો ગેનીબેનનો, અને ભગવાન પાસે જઈને ખાલી એક હાથ જોડીને વિનંતી કરી છે કે અમને જીતાડજો, કારણ કે આપણે જ્યારે સારું કામ કરીએ છીએ ત્યારે આપણે સૌથી પહેલાં આપણા માતાજીના પગે લાગીએ છીએ ને ત્યારબાદ આપણે કામ ચાલુ કરતા હોઈએ છીએ. તો મિત્રો, આને લઈને બસ સોશિયલ મીડિયામાં તો વિડીયો વાયરલ થઈ ગયા છે કે ગેનીબેન ભુવા પાસે જઈને માંગ કરી છે, આમ કરી છે. તો મિત્રો, એવું બિલકુલ હતું નથી. ગેનીબેન અત્યારના સમયમાં ખૂબ જ સારું કામ કરી રહ્યા છે. હવે તો એ જોવું રહેશે કે ચૂંટણી આવી રહી છે, કોનો વિજય થશે. બાકી ભાઈઓ, તમને શું લાગે છે કે બનાસકાંઠામાં ખરેખર કોણ જીતી શકે છે? કમેન્ટ કરીને જરૂર બતાવજો અને નવા આવ્યા હોય તો એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બસ આજ માટે આટલું જ રાખીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.